એ આટલા બધા ઠપકોલા કેમ માર્યા કરે તું? રાતનો શું કરે?
રાતના કેવી રીતે સુવાનું? મને તમારા કમરાથી અવાજ આવે છે બહુ અજીબ અજીબ.
અરે તે તો રાતના ટીવી ઓન રહી ગયેલું.
મને લલ્લુ સમજે હું, તે ટીવીની અવાજ નહીં હતી, ઘપાઘપ ઘપાઘપ વાળી અવાજ હતી.
અરે કંટાળ છે હું, મને તો કંઈ નથી સંભળાયું.
મેં ભી ગયેલો, મેં તમને જોયું, તમે નહીં હતા. પછી મમ્મીને જોયું, મમ્મી પણ નહીં હતી.
મેં કેટલી વાર કીધું છે, દીકરો મોટો થઈ રહ્યો છે, આ ઉલટી એવી વાતો નહીં કરો. સાંભળી લીધો ને એ બધું અવાજ? ઓડિયોની મજા લઈ ગયો બહારથી જ.
અરે તમને ઓડિયોની પડી છે? મને તો ટેન્શન આ વાતની છે કે વિડીયોનો સીન તો નથી જોઈ લીધું.
શું ચટરપટર કર્યા કરે તમે? જે પણ કહેવાનું હોય ખુલ્લું કહેવું નહીં.
અરે શું ફાલતુની વાત કર્યા કરે, ચાલ સ્કૂલના લીધે તૈયાર થઈ જા, ચાલ.
અરે ભણીને મારું કંઈ નથી થવાનું, અમથા જ તમે પૈસા વેસ્ટ કર્યા કરે.
અરે
મારું ધ્યાન તો રાતે જે ઘપાઘપ ઘપાઘપ થાય ત્યાં પર અટકેલું છે.
એ જાય છે કે ફટકાવ તને, ચાલ. અરે ભાગ્યવાન, શું જમીને જઈનું આ નાલાયકને?
મેં તો પહેલે જ કહ્યું હતું, બહારથી બીજ મંગાવી લો.
શું?
મારો મતલબ છે કે તમે જે બીજ લાવ્યા હતા ને રીંગણાના, એ જ ખાઈને પેદા કર્યું છે.
પાગલ ઓરત, ચાલ મારા લીધે ચાય બનાવીને લઈ આવ જલ્દીથી. આવી મોટી પાગલ જ છે, ખબર નથી બેગન ખાઈને અજીબ અજીબ બચ્ચા જને છે. અરે આટલા જલ્દી કેવી રીતે આવી ગયો સ્કૂલથી? ભાગી આવ્યો હું?
આ બડાવને કેવી રીતે ખબર પડી ગઈ? જલ્દી કઈ બહાનો બનાવવા પડશે.
કે નાલાયક, કે કેમ ભાગી આવ્યો સ્કૂલથી?
અરે ડેડી, બહુ મોટો પંગો થઈ ગયો. નીતુ મેમ અને પ્રિન્સિપલ ક્રિકેટ રમતા હતા ને બોલ જઈને નીતુ મેમની બંને ટાંગની વચમાં લાગી ગઈ.
શું ભોંક્યા કરે બાપના સામે? શરમ લિહાજ બધી ત્યાગી દીધી હું.
અરે ડેડી, ટાંગના વચમાં એટલે ઘૂંટના પર લાગી ગઈ બોલ.
મેં તો પહેલે જ કહ્યું હતું. અરે તમે પણ ને ખબર નહીં શું શું વિચારી લો છો.
અચ્છા, શું થયું પછી? શું કર્યું નીટુ મેડમે?
અરે ડેડી, નીતુ મેમનું તો પારું હાઈ થઈ ગયેલું હતું. મેમ એ તો ગુસ્સામાં પ્રિન્સિપલનું બલ્લો તોડી મૂક્યું.
અચ્છા, પછી શું થયું?
પછી ખેલ ખતમ થઈ ગયું ને સ્કૂલની છુટ્ટી થઈ ગઈ.
અરે ખેલ વચમાં જ રોકી કર્યું, પૂરું કેમ નહીં કર્યું?
અરે ડેડી, બલ્લો જ તૂટી ગયેલો તો કેવી રીતે રમતા?
અરે આટલી વાત સમજમાં નથી આવતી. જેનાથી રમવાનું હતું એ અત્યારે જ તૂટી ગયું, તો હવે રમત તો બંધ થવાની જ છે ને. બિચારો પ્રિન્સિપલ શું કરી લેત હથિયાર વગરનો.
અચ્છા, તને બહુ મોટું જ્ઞાન બોલ બેટના બારામાં.
હા, મને બતાવ્યો હતો દૂધવાળાએ એક વખત.
શું ખાલી કીધેલું ને, રમાડેલું તો નથી ને?
ખા ખાવા પણ આપ્યું હતું, આખું પ્રેક્ટિકલ કરીને બતાવ્યો હતો.
વાહ, શું દોહું છે. મયળી છાતીથી છાતી ને મયળો પેટથી પેટ, થોડી વખત રગડમ રગડાઈ ને નીકળ્યો સફેદ સફેદ. આ છે આટો ચક્કી.
અરે શું ભોક્યા કરે, પછી ચાલુ થઈ ગયું તારું?
અરે અહીંયા લખેલું છે, ચોપડી પણ નથી વાંચું શું?
ચાલ દીકરા, હવે સ્કૂલ જા. હવે પ્રિન્સિપલે નવી બેટ લઈ લીધી હશે.
નહીં, આજે નથી જાઉં જાને મન.
પોતાની મા પર ખોટી નજર નાખ્યા કરે, માને જાનેમન બોલે તું.
અરે ની ની, જાને મન એટલે આજે મારું સ્કૂલ જવાનું મન નથી એમ.
યોજના તો બહુ સરસ છે, પણ અફસોસ, બચી ના શકશે બેટા.